નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર પર આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ 8 તારીખ, પાંચમો મહિનો 2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, વાત કરીએ તો આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં 6310 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં આપણે દિવસે ને દિવસે જીરાના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તમામ માર્કેટમાં મિત્રો 5000 પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે. અને જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવની પહેલાં મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સોપાતા વાત કરતો ઊંઝામાં નીચો ભાવ 3520થી 6310 રૂપિયા સુધી, થરાદ 4000થી 5120 રૂપિયા સુધી, ધાનેરા 3000થી 5080 રૂપિયા સુધી, હારીજ 4100થી 5018 રૂપિયા સુધી, ડીસા 3500થી 5000 રૂપિયા સુધી, વાવ 2300થી 5210 રૂપિયા સુધી, નેનાવા 4600થી 5120 રૂપિયા સુધી, વારાહી 4100 રૂપિયાથી 5250 રૂપિયા સુધી, જામજોધપુર 3580થી 5140 રૂપિયા સુધી, વિસાવદર 3900થી 4300 રૂપિયા સુધી, જામખંભાળિયા 4500થી 5000 રૂપિયા સુધી, પોરબંદર 3300થી 4970 રૂપિયા સુધી, ધારી 4150થી 4640 રૂપિયા સુધી, લાલપુર 2850થી 4528 રૂપિયા, ભેસાણ 3000થી 4450 રૂપિયા સુધી, ચોટીલા 3600થી 5080 રૂપિયા સુધી, ભાવનગર 3000થી 4280 રૂપિયા, અમરેલી 2000થી 5025 રૂપિયા, ધ્રોલ 3600થી 4840 રૂપિયા સુધી, મહુવા 3300થી 4540 રૂપિયા સુધી, મેંદરડા 3900થી 4620 રૂપિયા સુધી, ધાંગધ્રા 4200થી 5000 રૂપિયા સુધી, ઉપલેટા 3200થી 4680 રૂપિયા સુધી, પાલીતાણા 3600થી 4920 રૂપિયા સુધી, રાધનપુર 4000થી 5050 રૂપિયા સુધી, વિસનગર 1600 રૂપિયાથી 5150 રૂપિયા, કડી 2900થી 4648 રૂપિયા સુધી, થરા 3000થી 5000 રૂપિયા સુધી, બગસરા 3000થી 4960 રૂપિયા, ભુજ 4000થી 4450 રૂપિયા, રાપર 3800થી 5000 રૂપિયા સુધી, અંજાર 3890થી 5020 રૂપિયા સુધી, સાવરકુંડલા 3600થી 5000 રૂપિયા સુધી, જસદણ 4000થી 4170 રૂપિયા, વાંકાનેર 3200થી 5060 રૂપિયા અને બાબરા 3600થી 5076 રૂપિયા. અને આ ખેડૂત મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર.